Noida પોલીસે સાપનું ઝેર સપ્લાય કરવાના કેસમાં યુટ્યુબર એલ્વિશ યાદવ વિરુદ્ધ 1200 પાનાની ચાર્જશીટ દાખલ કરી છે, જેમાં એવો દાવો કરવામાં આવ્યો છે કે એલ્વિસનો સંબંધ સાપના મદારીઓ સાથે છે. સાથે જ 24 સાક્ષીઓના નિવેદનો પણ જોડવામાં આવ્યા છે. પોલીસે એલ્વિસ વિરુદ્ધ એનડીપીએસ કલમોનો આધાર પણ જણાવ્યો છે. ચાર્જશીટમાં મુંબઈ સ્થિત ફોરેન્સિક મેડિસિન ટોક્સિકોલોજી વિભાગના નિષ્ણાંતોની સલાહ પણ સામેલ કરવામાં આવી છે. મહત્વનું છે કે વર્ષ 2023માં પીપલ્સ ફોર એનિમલ્સ સંસ્થાના એક અધિકારી એલ્વિશ અને તેના સહયોગીઓ પર સાપના ઝેરનો ઉપયોગ કરવાનો આરોપ લગાવ્યો હતો. તેણે સેક્ટર 49 પોલીસ સ્ટેશનમાં કેસ નોંધાવ્યો હતો. સંસ્થાના એક સભ્યએ સ્ટિંગ કર્યું હતું, જેમાં કોબરા સહિત નવ સાપ અને પાંચ સાપના મદારી સાથે 20 મિલી સાપનું ઝેર મળી આવ્યું હતું. દરેકને જેલમાં મોકલી દેવામાં આવ્યા હતા. જો કે બાદમાં તમામને જામીન મળી ગયા હતા. આ પછી પોલીસે એલ્વિસને પકડવા માટે ઓપરેશન ચક્રવ્યૂહની તૈયારી કરી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.